ખેડા જિલ્લાના માતર તાલુકાના માછેલમાં રોડ બનાવવા માટે કોન્ટ્રાક્ટરની તાનાશાહી આવી સામે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. માતરના માછેલ રોડ પર રોડ બનાવવાના કોન્ટ્રાક્ટરની તાનાશાહી સામે આવી. અવરજવર કરતી વખતે અકસ્માતનો થઈ ભય જોઈ જનતામાં રોષ ફેલાયો. માતર માછેલ રોડ પર અગાઉ માતરના સેવાભાવી ધારાસભ્ય કમલેશભાઈ પરમાર દ્વારા પ્રજાના હિત માટે સરકારશ્રીને રજૂઆત કરીને રોડ મંજૂર કરવામાં આવ્યો હતો, જેનું એકાદ મહિના પહેલા ખાતમુહૂર્ત કરી રોડ બનાવવાની મંજૂરી આપી હતી. જેમાં આશરે જોવામાં આવે તો પંદરથી વીસ દિવસ પહેલા આ કામના કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી વડે રોડનું ખોદકામ કરાયું હતું. ત્યારબાદ પંદર દિવસ પછી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયા હતા અને આજે અચાનક જ આંખ ખોલતા પાછું રોડનું ખોદકામ ચાલુ કરાયું હતું, જેમાં કોન્ટ્રાક્ટર જનતાની અવર જવર નેવે મૂકીને ડાયવર્ઝન બનાવવાનું ભૂલી જતા જનતામાં ભારે રોષ જોવા મળ્યો છે. આ રોડ ઉપરથી આશરે આઠથી દસ ગામડાઓ અને ચારથી પાંચ સીમ વિસ્તારના પરા આવેલા છે, જેની જનતા પસાર થતી હોય છે. અને બીજું કે રોડ પર આ જ રોડ એક જીઆઈડીસી આવેલ છે, જેના રોજ રોજમદારો રોજબરોજ અવર જવર કરતા હોય છે. શું આ કોન્ટ્રાક્ટરની બેદરકારીથી કોઈ પણ ગરીબ માનવીનું અકસ્માત થશે તો જવાબદારી કોની રહેશે? વધુમાં આ રોડના ખોદકામ વિશે આરએનબીના અધિકારી શ્રીને ટેલિફોનિક જાણ કરતા અધિકારી જાતે સ્થળ પર આવી ડાયવર્ઝન આપવામાં આવેલ જણાવેલું. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનમાની કરી જનતા વિરોધી કામ ચાલુ કરવામાં રાખ્યું હતું. આખરે ખરેખર આવા તાનાશાહી કોન્ટ્રાક્ટરની તાનાશાહી કેટલા અંશે યોગ્ય અને અસરકારક? આટલી બધી પ્રજા લક્ષી કામગીરી હાથ ધરે હોય ત્યારે ધારાસભ્ય શ્રી પણ આ પ્રજાના હિત માટે રોડ રસ્તાની રજૂઆતો કરી ગામડાની જનતાને રાહત પહોંચાડતા હોય છે, ત્યારે આવા તાનાશાહી કોન્ટ્રાક્ટરો પોતાની જ મનમાની કરાયા છે. હાલ ગરીબ ખેડૂતોના જીવ પોતાના ડાંગરનો પાક લઈ વેચાણ કરવા, ટ્રેક્ટરમાં અનાજ ભરી વેચાણ કરવા આ જ રોડ પરથી પસાર થતા હોય છે, તો એ ગરીબ ખેડૂતોનું શું? વરસાદ અને પવન સાથે વાવાઝોડા ક્યારે આવી જાય એની બીકથી ખેડૂતો રાત દિવસ પોતાના પાકની ચિંતામાં બેફા બે બાકડા બન્યા છે. શું હવે કોન્ટ્રાક્ટર આમ માણસાઈ જાગશે કે પછી તાનાશાહીનો શિકાર બનશે? ગરીબ જનતાએ જોવાનું રહ્યું.